ઈચ્છા એવી હતી કે પચાસમું વ્યાખ્યાન આપણું સત્યાવીસ તારીખે છે વિદુર નીતિ ઉપર, ત્યારે આપણે વ્યવસ્થા કરવી પડશે કે સો છોકરાઓ ઉપરાંત યુટ્યુબ ઉપર આપણે એટલે જ લાઈવ કરીએ છીએ, કોઈ બાકી રહી જશે તો યુટ્યુબ ઉપર થશે.
હા હા
કરંગિયા સાહેબ અને કેતનભાઈ અમારા માટે લકી આજનો દિવસ કે અમારી આ સુડતાલીસમાં વ્યાખ્યાનમાં આજે સો સંખ્યા ગૂગલ મીટની પૂરી થઈ.
બસ.
જે જોડાયેલા છે જોડાયેલા છે.
હમ.
મિતેશભાઈ શરૂ કરું? મિતેશભાઈ ઓકે, કરશનભાઈ શરૂ કરો.
ઓકે. નમસ્કાર. શ્રી મોહન છોટુભાઈ રાઠવા આર્ટ્સ કોલેજ પાવીજેતપુર સંસ્કૃત વિભાગ દ્વારા આયોજિત વિદ્યાર્થી વ્યાખ્યાન શ્રેણીમાં આજે સુડતાલીસમો દિવસ છે.
જે જોડાયેલા છે જોડાયેલા છે. મિતેશભાઈ શરૂ કરું? મિતેશભાઈ,
તો આજનો શુભારંભ જે છે એ આપણે પ્રાર્થનાથી કરીશું. પ્રાર્થના છે વૈદિક પ્રાર્થના મેં લીધી છે. સ્વસ્તિ ન વિશ્વવેદાઃ સ્વસ્તિ નાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. અસતો મા સતગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હવે હું ડોક્ટર કગરાણા સરને વિનંતી કરું કે તેઓ હવે પછીનું સંચાલન કરે. Kagrana sir. Sir Kagrana sir, હવે તમે સંચાલન કરો.
તો હું કરશનભાઈનો ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. અમારી પાવીજેતપુર સંસ્કૃત છાત્ર સમિતિના એ સર્વે સર્વા છે, સંકલન કરે છે. અમારા બધા વિદ્યાર્થીઓને અભિનંદન આપી અને મિતેશભાઈને વિનંતી કરીશ કે યુટ્યુબની લિંક ગ્રુપમાં મૂકે, એટલે હું બધા ગ્રુપમાં ટેલર સાહેબ મૂકી દેજો, એટલે જે વિદ્યાર્થીઓ નથી જોડાયા આમાં સોની લિમિટ પૂરી થઈ જશે તો એ બહારથી યુટ્યુબ ઉપરથી સાંભળી શકશે. વિદ્યાર્થી મિત્રો, આજે કાઇન્ડનેસ ડે છે, વિશ્વ ઉદારતા દિવસ. આ ઉદાર ચરિતાનામ વસુધૈવ કુટુંબકમ એવું સૂત્ર આપણા ભારતીયોએ આપ્યું.
એમાં પ્રેમનું બહુ મહત્વ છે, શુદ્ધ પ્રેમનું બહુ મહત્વ છે. આપણે બધા યુવાન છીએ. પ્રેમ, સાચો પ્રેમ કોને કહેવાય? એ પ્રેમની અભિવ્યક્તિ ગોપી ગીતમાં થઈ છે. એ ગોપી ગીત છે એ શુદ્ધ સાત્વિક ભક્તિનું, પ્રેમનું પ્રતીક છે. એ આજે આપને મંગલાચરણ રૂપે સંભળાવા સંભળાવવાના છે. અમદાવાદથી આપણી જોડે જોઈન્ટ થયા છે શાસ્ત્રી શ્રી કેતનભાઈ પાઠકજી. કેતનભાઈ પાઠકજી છે યુવા ભાગવત કથાકાર છે અને એ સંસ્કૃતના બહુ ઉમદા શિક્ષક છે. અમદાવાદની હીરામણી સ્કૂલ બહુ પ્રસિદ્ધ છે. કેતનભાઈ, તમારું જે મેગેઝિન બહાર પડે છે એ મારી કોલેજમાં આવે છે હીરામણી, એ અમે એ હું નિયમિત વાંચું છું.
હાજી હાજી. અચ્છા, એમાં અચ્છા, એમાં મારો લેખ હોય છે.
અને આપના જે ચેરમેન છે માનનીય નરહરી અમીનભાઈ સાહેબ, એ અમારી કોલેજના સુવર્ણ જયંતિ મહોત્સવમાં આવી ચુક્યા છે ટ્રસ્ટના, તો એ સ્મરણ પણ હું તાજું કરું છું.
હાજી. અચ્છા અચ્છા, હાજી.
અને આવા કેતનભાઈને હું વિનંતી કરું કે ગોપી ગીતનું ગાન રજૂ કરે.
હા હા હા.
કેતન.
ઓકે, હાજી. સર્વ વિદ્યાર્થી મિત્રો, અધ્યાપકો અને દરેકને હું ખૂબ ખૂબ આભાર મારો વ્યક્ત કરું છું કે આજના આ ઉમદા કાર્યમાં મને સહભાગી બનાવ્યો. ભગવાનના ગુણાનુવાદ, ગોપીઓનો સુંદર મજાનું હૃદયમાંથી ભગવાન પ્રત્યે નીકળેલો જે પ્રેમ લક્ષણા ભક્તિનો જે ભાવ છે એ ભાવને પ્રગટ કરવા માટે સૌ પ્રથમ તો હું એ કહીશ કે આ કાર્યક્રમ હું ઘણા સમયથી પણ થોડીક કામની વ્યસ્તતાના લીધે હું જોઈન્ટ નહોતો થઈ શકતો, પણ આજે મારા એકદમ પરિવાર જેવા હૃદયસ્થ જે છે, મારા જીવનનો એક ભાગ કહી શકાય એવા મારા પરમ મિત્ર ડોક્ટર mitesh sharmaજીએ મને આ આગ્રહ કર્યો કે તમે આમાં જોડાઓ, અને હું આજે અહીંયા જોડાયો છું. તો આજનું જે આ ગોપી ગીત છે, હું થોડોક સમય લઈશ અને પછી હું ગોપી ગીતનું ગાન કરીશ. તો ભાગવતજી છે ને, એ ભાગવતજીના સૌ પ્રથમ તો ભાગવતજીને સમજવું ખૂબ જરૂરી છે. ભાગવત એ ભક્તનો ગુણાનુવાદ ગાતું, આમ કહીએ ને કે ભગવાનના ગુણાનુવાદ તો ગાય છે, પણ સાથે સાથે ભક્તનો મહિમા ગાતો કોઈ પુરાણ, કોઈ ગ્રંથ હોય તો એ શ્રીમદ ભાગવતજી છે. અને ભાગવતજીની અંદર ભાગવતજીના બાર સ્કંદોને પ્રભુ ઠાકોરજીના અલગ અલગ બાર અંગો સાથે જ્યારે એને વર્ણવ્યા છે, દર્શાવવામાં આવ્યા છે, તો એની અંદર દસમ સ્કંદ એ ભાગવતજીનો એટલે કે ભગવાનનો હૃદય તરીકે એને સંબોધવામાં આવે છે કે ભાગવતના બાર સ્કંદોમાં દસમ સ્કંદ એ ઠાકોરજીનું હૃદય છે અને એ ઠાકોરજીના હૃદયની વાત જો હોય તો દસમ સ્કંદની અંદર હૃદય આપણે ભલે ઠાકોરજીને કહીએ છીએ, પણ એની અંદર જે રાસ પંચાધ્યાયી, દસમ સ્કંદમાં જે રાસ પંચાધ્યાયી આવે છે એ ભાગવતજીના પંચ પ્રાણ છે. અને રાસનો અર્થ જો જોઈએ ને તો રસાના, હાજી હાજી ઓકે, હા ઓકે ઓકે હા, તો રાસ, હા, રાસ શબ્દનો અર્થ થાય છે રસાનામ સમૂહ ઇતિ રાસઃ. જ્યાં નવ રસોનો સમૂહ ભેગો થાય, જ્યાં નવ રસો ભેગા થાય એને રાસ કહેવાય છે અને એના માટે જ ભગવાને રાસ લીલા કરી છે. દસમ સ્કંદમાં દસમ સ્કંદ એ હૃદય છે તો પંચાધ્યાયી એ પંચ પ્રાણ છે. હવે પંચ પ્રાણ તો ખરા, પણ હું મારી દરેક કથાઓમાં કહું છું જ્યારે ગોપી ગીતની કથા આવે છે ત્યારે કે ભાઈ ગોપી ગીત છે ને દસમ સ્કંદ ની અંદર, દસમ સ્કંદ એ ઠાકોરજીનું હૃદય છે, પણ ગોપી ગીત છે ને એ ઠાકોરજીના હૃદયના ધબકારા છે. એટલા માટે જ હવે આપણે વધારે ચર્ચા ન કરતા આગળ વધીએ કે ભગવા ભાગવતજીના પંચ પ્રાણ એટલે પંચાધ્યાયી અને ગોપી. સુખદેવજીને અહીંયા પ્રશ્ન થયો હતો એકવાર કે ભાઈ ભગવાન પારકી સ્ત્રીઓ સાથે શું કામ રાસ રમ્યા? અને એ વખતે સુખદેવજી મહારાજે ગોપીઓનો અર્થ સમજાવ્યો કે ગોપી એ કોઈ સ્ત્રી નથી, ગોપી એ કોઈ પુરુષ પણ નથી, ગોપી એક ભાવ છે. એનો અર્થ કરીએ ને, સંસ્કૃત વ્યુત્પત્તિ કરવા જઈએ ને તો ગોપી શબ્દનો અર્થ થાય ગોભિઃ ઇન્દ્રિયૈઃ કૃષ્ણ રસમ પીયતે સા ગોપી. ગોભિઃ એટલે ગો એટલે ઇન્દ્રિયો, ઇન્દ્રિયો વડે જે કૃષ્ણ રસને પીવે છે એ બધા જ ગોપી કહેવાય. ગોપીઓના બે પ્રકાર ભાગવતજીમાં આપ્યા છે, શ્રુતિ રૂપા ગોપી અને ઋષિ રૂપા ગોપી. શ્રુતિ રૂપા ગોપી એટલે કોઈ તો કે જેમણે ભાગવતજીની અંદર કાત્યાયની વ્રત કરી અને ભગવાનને પામવાનો પ્રયત્ન કર્યો હતો, અને એ જ્યારે ઋષિ રૂપા ગોપી એટલે જ્યાં રામા અવતારમાં જે ઋષિઓ હતા એ ઋષિઓ સાથે ભગવાન સમય ન વિતાવી શક્યા, એટલે માટે વરદાન આપ્યું હતું કે તમે મારા કૃષ્ણ અવતારની અંદર તમે ગોકુળની અંદર વ્રજની અંદર ગોપી થઈને આવજો. હવે આપણે આગળ વધીએ તો ગોપી ગીત એટલે શું? તો ગોપીઓની વ્યથા અને કૃષ્ણની કથા એટલે ગોપી ગીત. અને ગોપી ગીત દ્વારા નવ નવધા ભક્તિ છે, નવ પ્રકારની ભક્તિમાંથી ગોપીઓએ જે ભક્તિ કરી છે એ આ નવ પ્રકારમાંથી અલગ એક દસમો પ્રકાર બનાવ્યો છે અને એ એ ભક્તિને કહેવાય છે પ્રેમ લક્ષણા ભક્તિ. અને પ્રેમ લક્ષણા ભક્તિ કરી અને ગોપીઓ ભગવાનને પામી છે. તો કનક મંજરી છંદની અંદર આ ગોપી ગીત એ ગાવાય છે. ગોપી ગીતને બીજા અર્થમાં વિરહ ગીત તરીકે પણ ઓળખવામાં આવ્યું છે. ટૂંકમાં કહી દઉં, ગોપી ગીત ક્યારે આવે છે? તો જ્યારે ભગવાન રાસ પંચાધ્યાયી એટલે કે એની અંદર રાસ લીલા જ્યારે કરે છે એ વખતે ગોપીઓ જ્યારે બધા રાસલીલાની અંદર દરેક ગોપીઓ જેટલી ગોપીઓ છે એટલા ભગવાને સ્વરૂપ લીધા અને બધા સાથે રાસ રમતા હતા, તો દરેકને દરેક ગોપીઓને અહંકાર આવ્યો કે મારા માટે ભગવાન નાચી રહ્યા છે, મારા માટે મારી સાથે ભગવાન નાચી રહ્યા છે. અને આવો જ્યારે અહંકાર આવ્યો ગોપીઓમાં, અને એ જ સમયે પ્રભુ અંતર ધ્યાન થયા અને એ ભગવાન છૂટા પડી ગયા અને એના વિરહમાં જે ગીત ગવાયું, જે હૃદયમાંથી ભગવાન માટેનો જે ભાવ પ્રગટ થયો એને આપણે ગોપી ગીત કહીએ છીએ. તો સૌ પ્રથમ શરૂઆતના શ્લોકો છે આઠ આઠ નવ શ્લોકો, એ શ્લોકો આપણે રેગ્યુલર જે એનો રાગ છે એમાં હું લઈશ અને પછી થોડાક વિરહ રાગની અંદર આપણે જશું. સમય મારી પાસે ઓછો છે કારણ કે સમય મર્યાદા પ્રમાણે આપણે ચાલવાનું છે, તો હું હવે ગોપી ગીતનું શરૂઆત કરું છું. શ્રીમદ ભાગવત ગોપી ગીત. ગોપ્યઉચુઃ જન્મના વ્રજ શ્રયત ઇન્દિયા સસ્વદત્ર હિ દયિત દૃશ્યતામ દીક્ષુતાવકા સ્ત્વયિ ધૃતા સવસ્ત્વાં વિચિન્વતે શરદુદાસયે સાધુ જાત સત સરસી જોદર શ્રીમુષાદૃશા સુરતનાથ તે શુલ્કદાસિકા વદનિઘ્નતો નેહ કિં વદ વિષજલાપ્યયાદ વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતા વેદ્યુતાનલા વૃષમયાત્મજાદ વિશ્વતો ભયાદ વૃષભતે વયમ રક્ષિ ન ખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદ્રો.